તો અત્યારના છ અને દસ થઈ છે, જોઈ શકો છો.
હમ.
અને જૈમિક.
હવે તો માથું બાથું ના ઉડું.
ઓકે, જો કોલેજ જવા માટે ત્યાં રેડી થઈ ગયો છે. આ મારું સવાર સવારમાં. અને અહીંયા તમે જોઈ શકો છો, જૈમિકની કોફી તૈયાર થઈ ગઈ છે. આમાં તન્મય માટેનો નાસ્તો બનાવવાનો છે, એટલે મકાઈ બાફી કાઢી છે. હવે આપણે આ લાલ લીલા પીળા કેપ્સિકમ સમારવાના છે, તો ચાલો સમારી કાઢું. જો આપણે લાલ લીલા પીળા કેપ્સિકમ સમારી ગયા છે, મકાઈ પણ બફાઈ ગઈ છે. થોડીક ઠંડી થાય એટલે એના દાણા આપણે કાઢી કાઢીશું. તો અહીંયા મકાઈના દાણા બી આપણે કાઢી લીધા છે અને હવે બટરમાં આપણે કરવાનું છે. સવારનો ટાઈમ છે એટલે મને ટાઈમ નથી મળ્યો, હજી ગોદડા ઉપાડવાના બાકી છે. અને અહીંયા અમારો જે તન્મય જયમિક રેડી થઈ ગયો છે જવા માટે. કેમ બેટા?
હમ.
કોફીને બધું પી લીધું?
હમ.
અને તન્મયભાઈ નાઈ રહ્યા છે હજી. ચાલો આપણે પેલું વઘારી કરીએ. તો અહીંયા જોઈ શકો છો કે મસ્ત મજાનું મેં જો આવી રીતે બનાવી દીધું છે તન્મય માટે નાસ્તો. હવે આપણે એની ઉપર ચીઝ સ્પ્રિંકલ કરવાની છે. થોડુંક ઠંડુ થાય એટલે ડબ્બામાં ભરીને કરીશું. તો અહીંયા જોઈ શકો છો કે આપણે ચીઝ સ્પ્રિંકલ કરી દીધું છે, પછી આવું બધું ફુદીનાનું ફૂલ ને બધું બનાવીને કરી દીધું છે. આ બીજી કોથમીર નાખવીશ બેટા?
નથી નાખવી, માપની જ.
નાખી નાખી. ઓકે, સરસ. ચલો તો જય.
નકર પછી લીલું ચડી લાગશે.
હા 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 તન્મયભાઈનું રેડી થઈ ગયું છે અમારું નાસ્તાનું. હવે બંધ કરી દઈશું. તો ચાલો, બધા બધા તો નહીં જ હવે. તો તન્મય પણ જો તૈયાર થઈ રહ્યો છે સ્કૂલે જવા માટે, બેગ બેગ તૈયાર કરી રહ્યો છે. જો લિયો કેવી રીતે બેઠું છે. લિયો અને ભગત બધા અહીંયા આવી ગયા છે, જોઈ શકો છો, દૂધ પીવા માટે. જો જો પકડા પકડી, દોડા દોડી. લિયોને રમવું છે ને ભગતને નહીં રમવું. ભગતને ભૂખ લાગી ગઈ છે, આપું છું. હા, ચલો. તો જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. Welcome to my new blog. તો આજ તો સવારથી મેં બ્લોગ ચાલુ કરી દીધું તો, અને તમે જોયું કે મેં તન્મય માટે કેટલું મસ્ત મજાનું મકાઈની, આમ કહીએ તો ચીઝવાળી ભેળ બનાવી દીધી હતી મસ્ત મજાની. તો ચલો, હવે સેવા પૂજા બી કરવાની છે અને દૂધ લેવા જવાનું હતું, પણ અમારા બાજુવાળા જતા હતા એમના બાબાને મૂકવા સ્કૂલે. તો મેં કીધું પ્લીઝ આજે આટલું કામ કરી લો ને મારી માટે. મેં કીધું દૂધ મારું લઈ આવે, કોઈ ના ના પાડે આપણે. એટલે દૂધનું ડોલચું એમને આપી દીધું છે અને હવે હું જઈ રહી છું ફૂલ લેવા માટે. તો આપણે ફૂલ લઈ લઈશું, દૂધ આવે એટલે દૂધ પીવડાવી દઈશું બધાને. અને આ ફૂલની ટોપલી આપણે લઈ લીધી છે. તો ચલો આપણે ફૂલ વીણવા જઈએ. જો ફૂલ સરસ મજાના હું તોડીને લાવી છું અને લાલી આવી ગયું છે. જો લે ચાલ ચાલ, પહેલાં મેં તું ભગત ના આપું, ચાલ. અને લાલ્યું છે ને ભગત નહીં નહીં ખાવા દે. એ ચાલ, એ મારો લે, ખાઈ લે, હું જોઉં છું. ચાલ હટ, ચાલ, ભગત ખાઈ લે ને એટલે તને આપું છું. હા, શું કીધું? તો જો અમે જમવા બેસી ગયા છે. જમવામાં કુબીસ બટેકાનું શાક બનાવ્યું છે. કલ્પેશભાઈ પણ આવી ગયા છે જમવા માટે, જોઈ શકો છો. રોટલો બની ગયો છે અને રોટલી બની ગઈ છે, ગાજરનો હલવો છે. તો ચાલો બધા જમવા માટે. તો જો અમે તૈયાર થઈને જઈ રહ્યા છીએ નવચંડીમાં અને અહીંયા પહોંચી ગયા છે, પણ બહુ બધે જો એનું પંદર વીસ મિનિટથી છે તો ખબર નહીં. પેલી સ્કૂલ બસ નહીં નીકળવાની જગ્યા નહીં નહીં. જો ફાઇનલી અમે આવી ગયા છીએ અમારા લોકેશન ઉપર. ચાલુ થઈ ગયું છે, આજે નવચંડી છે.
પશ્યના દુષ્ટમય્યમ વિસર્જમધિભૂતે સ્વાહા. તતઃ સમસ્તાસ્તા દેવ્યો બ્રહ્માણિ પરિપાલયં તસ્યા દેવ્યા સર્વબ્રહ્મુરેકી વાસિતાંબિકા સ્વાહા. દેવ્યુવાચ સ્વાહા. અહં વિભૂત્યા બહુવીરે રૂપેણ સિદ્ધતિર્મય સિદ્ધમેતુ શિરોભ સ્વાહા. પ્રવર્તન દેવ્યા સર્વર્ષૈ સિદ્ધૈ સુધા દારુણંદર ભૂર્ભુવસ્વરં સ્વાહા. દિવ્યાન સ્વાહા.
જો અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે. મેં પણ ફોટા અહીંયા ઘણા પડાવ્યા શ્રીજી બાબા જોડે, મસ્ત મજાનું જોઈ શકો છો.
મને મારવીન નો ફોન આવ્યો સ્પેશિયલ ઓફિસમાં, ડેડી આવતી વખતે લઈ આવજો.